નમસ્કાર મિત્રો, વિસામો ટિફિન સેવાના વિડીયો અમે તમને એટલા માટે બતાવતા હોઈએ છીએ કે તમે અમારી સાથે અને આ જે વડીલો છે એમની નજીક આવો. આ વડીલો એવા છે કે જ્યારે વિસામો ટિફિન સેવા ન હતી ત્યારે પણ જીવતા હતા, ત્યારે પણ ભોજન કરતા હતા, પરંતુ બીજાના ઉપર નિર્ભર હતા. અને જે ઘરમાં અત્યારે રહે છે એ ઘર ભલે તૂટેલું પડી ભાંગે એવું સ્થિતિમાં ઘર છે, પરંતુ તે પોતાના ઘરમાં રહેવા ઈચ્છુક છે. તે તેમનું ઘર છોડીને બીજે જવા તૈયાર નથી. આખી જિંદગી જે ઘરમાં વિતાવી છે એ ઘરમાં એમનો અંતિમ શ્વાસ લેવાય તેવી વિચારધારા ધરાવે છે અને સ્વમાની પણ છે. પણ વિસામો સાથે એટલે જોડાયા છે કે માન, સન્માન, પ્રેમ, લાગણી સેવાની સાથે એમને મળે છે અને એમને લાગે છે કે આ આપણું છે અને આપણી માટે છે, અને એ જે લાગણી છે એનો મને આનંદ છે. અને હું પણ આ લોકો જોડે કોઈના કોઈ દિલના ખૂણે જોડાઈ ગયો છું, એટલે મારી માટે પણ આ સેવા ચલાવવી કઠણ છે, પણ હું મહેનત કરું છું અને આ કરી રહ્યો છું. અને તમારી દયાથી, દાતાઓની દયાથી, ઈશ્વરની દયાથી અને પ્રભુ કૃપાથી આ વધી રહી છે. અને મને પ્રભુ ઉપર સંપૂર્ણ શ્રદ્ધા છે કે એ જ્યારે જરૂર પડે ત્યારે કંઈક ને કંઈક દરવાજા ખોલી દે છે.